મારું નામ સાગરભાઈ દિનેશભાઈ વિરાણી. મને ઊંઘ ના આવતી, ક્યાંય ગમતું નહીં, ખોટા વિચારો આવી રાખતા અને ચારક વર્ષથી હું દવા લેતો, ક્યાંય દવા મને મેળ ના આવતી. આ દવાથી મને માફક છે. બાટલા અને ઇન્જેક્શન આપેલા છે.
તમારી તકલીફ વિશે પહેલાં બોલો, ક્યારથી હતી, શું હતી, વિગતવાર કહો.
ચારક વર્ષથી મને આ તકલીફ હતી, નીંદર ના આવતી, વિચારો ખોટા આવી રાખતા, ક્યાંય ગમતું નહીં અને બધા હારે ઝઘડો કરવાનો ને એવું બધું મન થતું ને દારૂ પીવાનું નું વ્યસન થઈ ગયું હતું.
એટલે નીંદર આવતી.
શું શું થતું તમે કહો કાકા એમને.
એટલે એના મગજમાં શાંતિ ન રહેતી. આખો રાત નીંદર કરે તો એ નીંદર આવતી નહીં. દવા ચાલુ પણ નીંદર આવે નહીં. એટલે પછી દારૂ પીએ એટલે નીંદર આવી જતી, એટલે એ થોડો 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 એનો ઉપયોગ કરવા માંડ્યો અને ગેર શબ્દ અમારે બધા હારે વાપરવા માંડ્યો, જેમાં એમ બોલીને જેમાં ખીજ ચડે એને.
દવા ચાલુ હતી?
દવા ચાલુ હતી ને પછી દારૂ પીએ એટલે એવું વર્તન કરે.
દવાથી કેટલો સુધારો હતો?
એ દવાથી સુધારો નહોતો આવતો એટલે તો એ દારૂ પીતો, નીંદર ન આવતી એટલે.
કેટલા ડૉક્ટરોની દવા લીધી અત્યાર સુધીમાં?
મેં ડૉક્ટર પાંચથી છ ડૉક્ટરની દવા લીધી છે. રાજકોટ, જુનાગઢ.
ક્યાંયથી દવાથી સુધારો નહોતો?
દવાથી દવા પી એટલે દવાથી ખાલી દવાનું પી તાલુકાનો પાવર રહેતો, પણ કંઈ સુધારો નહીં. દવા બદલે નહીં કે દવા ઓછી ના થાય. જે રેગ્યુલર જેટલી ગોળી હોય એ કાયમીને માટે લેવાની.
અહીંની આપણે સારવાર આપી એનાથી તમને કેટલો સુધારો લાગે છે?
અહીંનો સુધારો મને સારવાર લીધા પછી પચાસ ટકા સુધારો લાગે છે, પણ મને ગમતું નથી અને વિચારો આવે છે એમાં ત્રીસ ટકા જેવો મને સુધારો છે.
અહીંયા આપણે શું શું સારવાર આપી એની વાત કરશો?
અહીંયા મને સારવારમાં બાટલા ચડાવ્યા, ઇન્જેક્શનો આપ્યા અને તે પછી રજા થઈ ત્યાર પછી મને દવા આપી.
અહીંયા કેટલા વખતથી સારવાર ચાલે છે?
અહીંયા વીસ દિવસથી આ મારી સારવાર ચાલુ છે. ત્રણ વખત હું એડમિટ થયો અહીંયા.
અહીંયા જે તમને ઇન્જેક્શન બાટલા આપ્યા એમાં કોઈ સાઈડ ઇફેક્ટ આવ્યું હોય, રિએક્શન?
ના, મને કોઈ જાતનું સાઈડ ઇફેક્શન, રિએક્શન કે એવું કંઈ આવ્યું છે નહીં.
એક વાર ગેસ થતો.
સ્ટાફ ટાઈમસર આવી જાય છે?
સ્ટાફ ટાઈમસર આવી જાય છે.
સારવાર બધી વ્યવસ્થિત ટાઈમે થઈ જાય છે?
સારવાર વ્યવસ્થિત બધી ટાઈમે મળી જાય છે અને ચોખ્ખાઈ ફૂલ અને હોસ્પિટલની ચોખ્ખાઈ ફૂલ છે.
સા તમને સંતોષ બધી રીતે?
અમને સંતોષ બધી રીતે છે, પણ અમને આ દવામાંથી મુક્ત મળી જાય એવું અમારી અપેક્ષા છે.
તમ તમારે કંઈ કહેવું છે કાકા?
તો બસ એને મનોશાંતિ મળી જાય એટલે બસ દવા બંધ થઈ જાય રેગ્યુલર.
અત્યાર સુધીનું તો સરસ છે ને રિઝલ્ટ?
હા, અત્યાર સુધીનું સરસ જ છે. તમારું રિઝલ્ટ સારું છે.
અહીં મુખ્યત્વે નીચેની પરિસ્થિતિઓના નિરાકરણ માટે દર્દીઓને સારવાર માટે લાવવામાં આવતા હોય છે. દર્દીને અત્યંત ઓછી દવાઓથી તાત્કાલિક રિઝલ્ટ જોઈતું હોય ત્યારે, લાંબા સમયથી ચાલુ હોય તેવી દવાઓ કાયમી ધોરણે બંધ કરવાની ઈચ્છા હોય ત્યારે, ફક્ત ટીકડીઓ ખાવાની બદલે કાઉન્સેલિંગ પદ્ધતિથી પણ રિઝલ્ટની અપેક્ષા હોય ત્યારે, લાંબા સમય સુધી પણ દવાઓ ખાવાથી દર્દીની અપેક્ષા મુજબનું રિઝલ્ટ ના મળતું હોય ત્યારે, દર્દી હિંસક અથવા આક્રમક બનીને તોડફોડ અથવા અન્ય નુકસાન કરે ત્યારે.
This place is more than just a hospital. It's a place of healing, hope, and heart.